નમસ્કાર બાળ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે ધોરણ ચારના પાઠ્યપુસ્તક આધારિત વાર્તા દફતરમાં સાપ શીખીશું. તો ચાલો બાળ મિત્રો. એક હતું ગામ. ગામના છેડે એક ખેતર અને ખેતરની બાજુમાં હતું એક ઘર. ત્યાં રહેતી હતી હાર્વી. તેના મમ્મી પપ્પા ખેતી કરે. તેમના ખેતરની પાસેના ખેતરમાં મિષ્ટીનો પરિવાર રહે. હાર્વી અને મિષ્ટી રોજ એકસાથે નિશાળે જાય. એક દિવસની વાત છે, લગભગ સાડા દસ વાગે હાર્વી અને મિષ્ટી નિશાળે પહોંચ્યા. તે દિવસે સમાચાર વાંચનનો વારો હાર્વીનો હતો. તેને પેન લેવા દફતરમાં હાથ નાખ્યો એવો તરત જ ઝાટકા સાથે હાથ પાછો ખેંચી લીધો. આ જોઈ મિષ્ટીએ પૂછ્યું, શું થયું? હાર્વીએ કહ્યું, કશુંક કરડ્યું લાગે છે. મિષ્ટીએ ઝડપથી દફતર બંધ કરી દીધું. એણે ધ્યાનથી હાર્વીનો હાથ જોયો. હાર્વીની આંગળીમાંથી લોહી નીકળતું હતું અને તેની આંગળી પર બે ટપકા હતા. મિષ્ટી સમજી ગઈ કે શું બન્યું છે. મિષ્ટી તરત જ પોતાનો દુપટ્ટો લઈ હાર્વીના કાંડા પર બાંધી દીધો અને કહ્યું, તું હમણાં શાંતિથી બેસી જા, હલનચલન ના કરીશ, હું આવું છું. મિષ્ટીએ હાર્વીના દફતરને બરાબર બંધ છે એમ તપાસીને એક બાજુ મૂકી દીધું. તે સમયે વર્ગમાં બીજા બાળકો પણ આવી ગયેલા. તેણે સાદિલ અને ધ્રુવલને દોડાવ્યા કે તેઓ ફટાફટ શિક્ષકને બોલાવી લાવે. શિક્ષક આવતા મિષ્ટીએ તેમને ખાનગીમાં કહ્યું, હાર્વીને સાપ કરડ્યો હોય એમ લાગે છે. પેલા દફતરમાં સાપ હોય એમ પણ લાગે છે. શિક્ષકે બીજા શિક્ષકોને બોલાવ્યા. તેઓ હાર્વીને તેમજ તેના દફતરને લઈને સરકારી દવાખાને પહોંચ્યા. મિષ્ટીને પણ તેમણે સાથે રાખી.
ડૉક્ટરે હાર્વીને તપાસી અને શિક્ષકને પૂછ્યું, એ સાપ કોઈએ જોયો હતો? તે ઝેરી હતો કે બિનઝેરી? શિક્ષકોએ કહ્યું, કદાચ આ દફતરમાં જ છે સાપ. એક તરફ ડૉક્ટરે હાર્વીની સારવાર શરૂ કરી દીધી અને બીજી તરફ તેમણે સાપના જાણકારને તેડાવ્યા. ડૉક્ટરે હાર્વીને પૂછ્યું, આ દુપટ્ટો કોણે બાંધ્યો? હાર્વીએ કહ્યું, મારી બહેનપણી મિષ્ટીએ. ડૉક્ટરે કહ્યું, તારી બહેનપણી તો ભારે હોશિયાર. એટલામાં સાપના જાણકાર આવી પહોંચ્યા. તેઓએ દફતરમાંથી સાપ કાઢ્યો. તે સાપ ઝેરી હતો. ડૉક્ટરે હાર્વીને ઝેર વિરોધી દવાનું ઇન્જેક્શન આપ્યું અને કહ્યું, મિષ્ટીની સમયસૂચકતાને કારણે હાર્વીનો જીવ બચી ગયો. વળી દફતર બંધ કરી બીજા બાળકોને પણ સાપથી બચાવ્યા. બીજે દિવસે પ્રાર્થના સંમેલનમાં આચાર્યશ્રીએ મિષ્ટીની વાત કરતા કહ્યું, દફતરમાં સાપ છે તેમ જાણવા છતાં મિષ્ટી ડરી નહીં, ગભરાઈ નહીં અને તેને દફતર બંધ કરી સાવચેતીપૂર્વક એક બાજુ મૂકી દીધું. હાર્વીના હાથે પાટો બાંધ્યો જેથી લોહીમાં ઝેર ભળે નહીં. મિષ્ટીએ સમજદારીનું કામ કર્યું. શાળાના શિક્ષકો અને વિદ્યાર્થીઓએ તાળીઓના ગડગડાટથી મિષ્ટીને શાબાશી આપી. મિષ્ટીના આ સાહસની વાત વર્તમાનપત્રમાં પણ છપાઈ. આ વાર્તા પરથી આપણને શીખ મળે છે કે સાહસ અને આત્મવિશ્વાસ સૌથી મોટી શક્તિ છે. નાની ઉંમર કે નાનું કદ હોય તો પણ હિંમત મોટી હોવી જોઈએ. મજા આવી ને બાળ મિત્રો? તો હવે આ વિડીયોને લાઈક કરો અને આવી બીજી વાર્તાઓ માટે અમારી ચેનલ બાળવાર્તાને સબસ્ક્રાઈબ કરો.